નમસ્કાર, KITCHEN GALLERY 123માં બધી બહેનોનું હાર્દિક સ્વાગત કરું છું. બહેનો, આજે આપણે બનાવવાના છીએ જીરાપુરી અને જીરાપુરી બનાવવા માટે આપણે ઘઉંનો લોટ અને મેંદાનો લોટનો ઉપયોગ કરવાના છીએ અને થોડા ઘણા બીજા મસાલા સાથે આપણે આ કડકડી એકદમ સરસ મજાની ફરસી જીરાપુરી બનાવવાના છીએ. આપણા છોકરા જો બહાર ભણતા હોય હોસ્ટેલમાં ને એને નાસ્તો મોકલવાનો થતો હોય ને તો આ પ્રકારની પૂરી પણ તમે બનાવીને મોકલી શકો છો, કારણ કે આ પૂરીને 15 દિવસ સુધી કશું જ નથી થતું, કારણ કે આ ઘરે બનાવેલી છે. તો ચાલો શરૂ કરીએ આજની આપણી આ રેસીપી. જીરાપુરી બનાવવા માટે મેં 1 કપ મેંદાનો લોટ લીધો છે અને 2 કપ છે એ ઘઉંનો ઝીણો રોટલીનો લોટ લીધો છે. ત્યાર પછી અજમો લીધો છે, જેને હું બે હથેળી વચ્ચે એકદમ ચોળીને નાખું છું. એ જ રીતે મેં આખું જીરું પણ લીધું છે અને હવે હું નાખીશ એમાં મરી પાવડર. અને ત્યાર પછી મસાલાની જો વાત કરીએ તો માત્ર લાલ મરચું પાવડર, નિમક અને ધાણા જીરું, આ 3 મસાલા નાખવાના છે. અને મોણમાં આપણે મેં સિંગતેલ વાપર્યું છે, સિંગતેલ જ વાપરીએ છીએ તળવામાં અને મોણમાં પણ. આ તકે તમે 2 ચમચી જેટલું ઓગાળેલું ઘી પણ નાખી શકો. એટલે મોણ નાખ્યું હોય ને તો આ પૂરી છે ને એકદમ સોફ્ટ પણ બનશે અને આમ એકદમ કડકડી અને ફરસી પણ બનશે. અને હવે આપણે પાણીની મદદથી લોટને એકદમ સરસ કઠણ બાંધી લેવાનો છે. અતિશય કઠણ નથી બાંધવાનો, પણ સાવ ઢીલો ન થઈ જાય એનો તો ધ્યાન રાખવાનું જ છે. હવે થોડી વાર માટે છે ને આ લોટને હું ઢાંકીને રાખી દઉં છું, થોડોક રેસ્ટ આપી દઉં છું, એટલે નિમકનું જે પાણી જેટલું છૂટવું હોય એટલું છૂટી જાય એમાં. ફરીથી આપણે એને જરાક મસળી અને આવી રીતે એના લુવા માટેના નાના નાના પીસ તૈયાર કરી લેવાના છે. પછી લુવો વાળી અને એક સાથે બધા લુવા વાળી લીધા હોય તો વણવામાં જરાક સરળતા રહે. અને ત્યાર પછી પૂરી વણવાનું શરૂ કરીએ. જો પૂરી છે ને એ પાટલામાં ચોંટી જતી હોય ને તો જરાક તેલ કે ઘી લગાડજો. અને એકદમ જો સરસ મજાની પતલી પૂરી વણી છે. ત્યાર પછી મેં એમાં કાપા પણ પાડી દીધા છે. પતલી એટલા માટે વણવાની છે કે એ ફૂલે નહીં. જો ફૂલશે ને તો એ પછી આપણે 15 દિવસ જો રાખવી ને તો એ હવાઈ જાય એવી થઈ જાય, પોચી પડી જાય. તો બધી જ પૂરી મેં એકસાથે વણી લીધી છે, તેલ પણ આવી ગયું છે અને મારા લોયાની માપ સાઈઝ પ્રમાણે એકસાથે એમાં 3 પૂરી સમાય છે, તો મેં એ તળવા માટે 3 પૂરી એમાં નાખી દીધી છે. એક સાઈડ છે એ બ્રાઉન રંગની થઈ જાય એટલે તરત જ હું ઝારાની મદદથી એને ફેરવી લઉં છું. અને આ રીતે આપણે બ્રાઉન રંગની થાય ત્યાં સુધી પૂરીને તળવાની છે. જો કેટલી સરસ મજાની તૈયાર થઈ છે અને જે કંઈ મસાલો આપણે એની અંદર નાખ્યો છે ને એ બધો મસાલો પણ સરસ મજાનો દેખાય છે. જીરું છે, અજમા છે, મરી પાવડર છે વગેરે. એવી જ રીતે મેં ફરી બીજો ઘાણવો નાખ્યો છે અને એ પણ સેમ પ્રોસેસથી આપણે તળવાનો છે. તો હું આટલું બધું વિગતે એટલા માટે કહું છું કે જે બહેનો, જે દીકરીઓ છે નવી નવી બધું આવું શીખતી હોય છે એને પણ આ બધું પરફેક્ટ રીતે બનાવી શકે આ વીડિયો જોઈને, એટલા માટે મેં જરાક વિગતે સમજાવ્યું છે. તો જુઓ, મેં 15 દિવસ ચાલે એટલી ફરસી પૂરી મેં બનાવી લીધી છે. એટલે રોજ સવારે નાસ્તો બનાવવાની ઝંઝટમાંથી હું છૂટી ગઈ, કારણ કે કાલથી જ મારું વેકેશન ખુલ્યું છે.
તો તમને આ રેસીપી કેવી લાગી, તમને મારી આ વાત કેવી લાગી, મારી આ રજૂઆત કેવી લાગી એ તમે મને અચૂક જણાવજો. તમે ક્યાંથી આ વિડીયો જુઓ છો એ પણ મને જણાવજો અને તમારી કોમેન્ટની હું રાહ જોઉં છું, જેથી કરીને તમારી અને મારી વચ્ચે એક પ્રકારનું કોમ્યુનિકેશન પણ રહે. અને જો હવે હું એને એરટાઈટ ડબ્બામાં ભરી દઉં છું, જેથી કરીને એ હવાય પણ નહીં અને રોજે રોજ ખાવાની મજા આવે. તો તમે પણ આવી રીતે ટ્રાય કરજો અને જો તમને મારી આ રેસીપી ગમી હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. ચાલો ત્યારે નમસ્કાર.